ધ્રાંગધ્રાથી પાટડી અને ધાંમા ખાતે પગપાળા સંઘ રવાના થયો. પગપાળા સંઘનું ઠેર ઠેર વેપારીઓ અને સ્થાનિકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ધ્રાંગધ્રાથી પાટડી અને ધાંમા ખાતે મા શક્તિ માતાના મંદિરે પગપાળા સંઘ હરશક્તિ ગ્રુપ દ્વારા હરપાલ દેવ અને શક્તિ મંદિર ખાતેથી મંદિરના પૂજારી દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો લોકો ઉમટી પડ્યા. પગપાળા સંઘનું શહેરમાં ઠેર ઠેર લોકો દ્વારા સ્વાગત કરવામાં આવેલ અને સંઘમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ધ્રાંગધ્રા ગ્રીન ચોક ખાતે હરપાલ દેવની પ્રતિમાએ અને શક્તિ મંદિર ખાતે મહાઆરતી કરી પગપાળા સંઘને શક્તિ માતાના પૂજા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના doctor SD Zala, Mohansinh Zala, additional collector Kuldeepsinh Zala, Manoharsinh Rana, Lalitsinh Zala, Bharatsinh Zala સહિતના આગેવાનો દ્વારા ધ્વજા આપી પ્રસ્થાન કરાવેલ. પગપાળા સંઘનું ધ્રાંગધ્રામાં ઠેર ઠેર વેપારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવેલ. પગપાળા સંઘને સફળ બનાવવા માટે જનકસિંહ ઝાલા, દાનુભા ઝાલા, એનડી જાડેજા, બળવંતસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, એનડી ઝાલા, દુષ્યંતસિંહ ઝાલા, હરશક્તિ મહિલા ગ્રુપ સહિત ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.